ફાઇનલી આપણે દ્વારકા પૂગી ગયા છે. ગાડી પાર્ક થઈ ગઈ છે. હવે આપણે
આ ભાઈ હિંતેર રૂપિયા લે, આ હિંતેર પાર્કિંગ ના, આ હિંતેર લઈ લે,
આપણે મોબાઈલ અહીં મૂકી દેવા કે ત્યાં જમા કરશે?
અહીં મૂકી દઈએ ને.
યાદ રાખજો આ મોઢું, આ મોઢું યાદ રાખજો.
હા, અહીંયા જ મેલ દેવાય.
લોક થઈ જાય ને?
હવે ગાડી લોક થઈ જાય, કઈ ન થાય.
આ હિંતેર લઈ જાય પાર્કિંગ ના હિંતેર રૂપિયા.
પાર્કિંગ ના ગાડી.
તો આપણો આ નેક્સ્ટ વિડીયો આવી ગયો. તમને કીધું હતું કે ભાઈ હું પકડું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું. તો આપણે આ દસ મૂરીઓ પકડ્યો તો આપણે કડીસલો કહીને આ જો જોઈ લો, આને આંગા દેખાય છે, આ કગડી લઈ જઈએ આંગા હે ને એને પકડી લઈ તો આંગળી કાપી નાખે ભાઈ. લઈને આંગા પહેલાં પકડાય, પકડવા ટાણે ધ્યાન રાખવાનું. દરિયે હોય આપણે દસ મૂરીઓ કે આને કડીસ લે. હવે આપણે આને આગળ અને જો તમને દેખાડવા હાટું પકડ્યો તો હવે આપણે પાછો આને મૂકી દેવું. જો અને આપણે સાઈડમાં મૂકી દઈએ. જોઈ જાઓ આપણે આપણી બાઇક છે, આપણે જોવાના અહીં મૂકી દઈએ અને તમને દેખાડવા પકડ્યો. જો ભાઈ ગયો ગયો વહી ગયો હોય હો જાય ગયો હો ભાઈ એકસો ને વીસમાં સ્પીડમાં. તો આપણે મંદિર ખુલી ગયું. તો હવે મંદિર ખુલી ગયું તો આપણે દર્શન કરતા આવીએ. મંદિર ખુલવામાં એટલે પાંચેક મિનિટની વાર છે. આપણે બારોબાર ઊભા એટલે ભાઈ મંદિરને સામે સામે ઊભા હતા ભરતભાઈને બે, કે કંઈએ ખુલે ને કંઈએ દર્શન કરીએ. તો હજી વાર લાગશે છે. આ જો હવે મંદિર ખુલી ગયું. હવે આ લાઈનમાં ઊભી ગયા. હવે કંઈ પટ્ટો ખુલે તો અહીં નીકળવાનું છે ને ટાંકી જઈશું. આપણે વારો આવી ગયો આપણે દર્શન કરવાનો. જો આપણે અંદર વારો આવી ગયો, અંદરથી સાનું મને ઉતારી લીધું વિડીયો. અંદર ઉતારવાની મનાઈ છે, આ તો સહેજ આપણે સાઈડમાંથી ઉતારી લીધું. હવે આપણે ભાઈ જાય દ્વારકા. આ જો દ્વારકા પહોંચી ગયા આપણે. હવે દ્વારકા સમજી લો ને હવે છે આપણે બોલે તો ખાલી ત્રણ ચાર કિલોમીટર દ્વારકા છે દેખાય તમને. જો હવે તો એક કિલોમીટર જ રહ્યું. જો જો દેખાય ધ્વજા ઠાકરની. તો ઠાકરનો ગેટ આવી ગયો. હવે ગેટ વગરિયાની લાઈનથી ત્રીસ રૂપિયાની પાવતી લેવાની હોય આપણે પાસ. ત્રીસ રૂપિયાનો, નાની ગાડી હોય કે મોટી ગાડી હોય કે ગમે હોય, ત્રીસ રૂપિયાનો લઈ લેવાનો પાસ. મોટરસાયકલમાં નહીં દેવાનું, આમાં ગાડી આપણે ફોર વ્હીલમાં ગમે એમાં ફોર વ્હીલ છે, ગાડી છે, બસ છે, ત્રીસ રૂપિયાનો પાસ ખાલી દેવાનો. તો આપણે જો હવે આપણે આગળ પાર્કિંગમાં ગાડી રાખીશું. અહીં પાર્કિંગમાં છેલ્લે આવવા દેવાય એટલે વધારે હાલવું નહીં ભાઈ, રોડ ઉપર કે ન રાખાય એટલે બાકી વધારે ત્યાંથી હાલવું પડે.
તો ફાઇનલી આપણે દ્વારકા પૂગી ગયા છે. ગાડી પાર્ક થઈ ગઈ છે. હવે આપણે
આ ભાઈ હિંતેર રૂપિયા લે, આ હિંતેર પાર્કિંગ ના,
હે ભરત, આપણે મોબાઈલ અહીં મૂકી દેવા કે ત્યાં જમા કરશે?
હાય,
આ હિંતેર લઈ લે,
અહીં મૂકી દઈએ ને.
યાદ રાખજો આ મોઢું, આ મોઢું યાદ રાખજો.
હવે ભાઈને સિત્તેર રૂપિયા દઈને નીચે ઉતરી ગયા. હવે આપણે ધીરે ધીરે દ્વારકા બાજુ આગમન કરશું દર્શન કરવા માટે. તો આખા હવે ઉતરી જાય એટલે બારી બારી પેક કરી ને નીકળી જાય. અંદર મોબાઈલ તો આપણે નહીં લઈ જવા દે, એટલે મોબાઈલ તો આપણે બારોબાર ક્યાંક મૂકી દે. હું તો પછી ધીરે ધીરે હાલતા થતા ભરતભાઈને બે. અરે તડકો એમ જ લાગતો હતો ભાઈ, આપણે વરસાદ છે પણ દ્વારકામાં વરસાદ નહીં. તો આપણે જોવું દ્વારકાધીશનું મંદિર જો સામે દેખાય. ધીરે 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 હાલ્યા જતા હતા બે ભાઈઓ, બીજું શું કરે. પછી જો આપણે જો અહીં ટૂંકમાં થી સ્ટાર્ટ થઈ જાય, અહીંથી બે કેળા પડે, એક આમે જવાય ને એક ઉપર જવાય. બે બાજુથી દ્વારકા આપણે અંદર મંદિરમાં જવા દઈએ, અહીંથી નહીં જવા દઈએ ને અહીંથી નહીં જવાય. પછી તમારી ઈચ્છા અનુકૂળ લાગે એ બાજુ જાઉં. આપણે ગોમતી બાજુ જ જાઉં, ગોમતી ઘાટ ઉપરથી એ બાજુથી, આ બાજુથી નથી જવું આપણે, કેમ કે આપણે મોબાઈલોને બધી અહીં મૂકી દઈએ. આપણે જાણીતી છે દુકાને દોસ્તારની, આપણે વાલે ઘરે આવતા એટલે એ જ દુકાને મૂકીએ. પછી જો આપણે સુદામા સેતુ કે કે કામ કે સુદામા કે તો હવે આપણે ખબર નહીં, બીજી કહેતા હોય કે આપણે ધીરે ધીરે આગળ જતા હતા. તો આપણા ગામનો વિપુલભાઈ મળી ગયા, એ પણ આવ્યા હતા આટો મારવા. વિપુલભાઈ ને બીજો એક એનો ફ્રેન્ડ આવ્યા હતા. આપણે આગળ ધીરે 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 જતા હતા. ટ્રાફિક એમ હતી કેમ કે અમા હતી ને એટલે ભાઈ, અમા એટલે ટ્રાફિક હોય જ. હે તો આપણે જોઈએ સામે દુકાન જરિયા, પહેલી જ દુકાન છે, ત્યાં મૂકી દેવાનો તમારે ગમે એ મૂકવો એટલે વસ્તુ. આપણે ત્યાં જ મૂકીએ ભાઈ ઘેરે, ગમે ત્યાં આવીએ એટલે ત્યાં જ મૂકી દઈએ બધી વસ્તુ જે મૂકવાની હોય. તો આપણે પાછા મોબાઈલ વોબાઈલ મૂકી દઈએ ને પછી આપણે દર્શન કરવા ભાગીએ. આપણે જો અહીંથી એટલું થાય, ધીરે ધીરે પાછા અંદરથી આવીને પાછો આ વીડિયો ઉતારે. દર્શન તો કરતા હતા તો પાસે જઈને તમને દેખાડી દઈએ મંદિરનું. જો દ્વારકાધીશને આપણે ઠાકરની ધ્વજા દેખાય લાલ. આ બીજી ધ્વજા આવ્યા હતા ત્યાં બીજી હતી, પાછી બદલી ગઈ હતી ધ્વજા, સડતી હતી પણ આપણે સડતી ત્યાં અંદર હતા એટલે તમને દેખાડ્યો લાભ ન મળ્યો તમને જોવાનો ભાઈ. તો આપણે આ વીડિયો અહીં હવે પૂરો કરી દઈએ. આપણે આ નેક્સ્ટ વિડીયોમાં ગોમતી ઘાટના દર્શન કરશું અને બેટ દ્વારકાના દર્શન કરશું. તો નેક્સ્ટ વીડિયો જોવાનું ના ભૂલતા. જલ્દી નેક્સ્ટ વીડિયો આવી.